ભરૂચમાં મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં હઝરત મોહમ્મદ પૈગંબર અંગે ટિપ્પણી કરનાર સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ભરૂચમાં મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના મોહમ્મદપુરા વિસ્તારથી આલીધાલ, પાંચબટ્ટી, શાલીમાર અને સિવિલ હોસ્પિટલ રોડ થઈ રેલી કલેક્ટર ઓફિસ પહોંચી હતી, જ્યાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત મોહમ્મદ પૈગંબર અંગે મહારાષ્ટ્રના રામગીરી મહારાજ દ્વારા વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે, જેના કારણે મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે. આથી રામગીરી મહારાજની તાત્કાલિક ધરપકડ કરવાની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત પશ્ચિમ બંગાળના ટ્રેની ડોક્ટર સાથે થયેલ રેપ વિથ મર્ડરના બનાવમાં આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
તારીખ 31/7/2024 શનિવારના રોજ ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના આગેવાનો અને ભરૂચ શહેરના શાંતિપ્રિય નાગરિકો એક સાથે મળીને મોહમ્મદપુરાથી એક મૌન રેલીનું આયોજન રાખેલું હોય અને મૌન રેલીના પગપાળા થઈ શાલીમાર થઈ સિવિલ હોસ્પિટલનો રોડ થઈ ભરૂચ કલેક્ટર ખાતે અમે આવેલા છે. કલેક્ટર ખાતે આવી એક આવેદનપત્ર આપવાનું છે મહામહિમને સંબોધીને. આવેદનપત્રમાં અમારી માંગ છે કે પાછલા દિવસોમાં મહારાષ્ટ્રના એક ઢોંગી બાબાએ જે ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા વસલ્લમની શાનમાં એમની જીવનમાં ટીકા ટિપ્પણી કરી છે, તેનાથી સમગ્ર વિશ્વના અને ખાસ કરીને ભારત દેશના મુસ્લિમોનું હૃદય દુભાયું છે. એટલે એની ધરપકડ કરવામાં આવે. મહારાષ્ટ્રમાં અલગ અલગ ઇલાકાઓમાં એની પર એફઆઈઆર દર્જ થઈ છે, પરંતુ મહારાષ્ટ્રના રાજકારણના સંરક્ષણમાં હોવાથી તેની ધરપકડ નથી થતી.